ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખ મતો સાથે જૂનાગઢ લોકસભાનું કમળ દિલ્હી મોકલવાનું છે. મુળુભાઈ બેરા. રોજ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના છવ્વીસ લોકસભા મધ્યસ્થ કાર્યાલયોનો શુભારંભ કરી લોકસભાની ચૂંટણીનો શંખનાદ કર્યો હતો, ત્યારે તેર જૂનાગઢ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું પણ આયોજન ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, લોકસભા બેઠક પ્રભારી શ્રી ઉદયભાઈ કાનગડ, લોકસભા બેઠક સંયોજક ચંદ્રેશભાઈ હેરમા, જિલ્લા પ્રભારી શ્રી દિલીપભાઈ પટેલ, મહાનગર પ્રભારી શ્રી નીમુબેન બાંભણિયા, મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, જિલ્લા અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ધારાસભ્યો શ્રી સંજયભાઈ કોરડિયા, શ્રી કેસી રાઠોડ, શ્રી ભગવાનજીભાઈ બારડ, ભગવાનજીભાઈ કરગઠિયા, શ્રી પ્રદ્યુમનભાઈ વાજા, મહાનગર સંગઠન મહામંત્રી ભરતભાઈ શિંગાળા, મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદ્રેકરા, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા હોદ્દેદારો, જિલ્લાના આગેવાનો, મહાનગર આગેવાનો, મહાનગર હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમ મીડિયા વિભાગના સંજય પંડ્યાની યાદી જણાવે છે.
સંસદીય મત વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું હમણાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે ખૂબ વિશાળ સંખ્યામાં સંસદીય વિસ્તાર બે જિલ્લા જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. આ લોકસભા સીટના પ્રભારી અને બે જિલ્લાના સંગઠનના પ્રભારી, જિલ્લા પ્રમુખો, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આપણા લોકપ્રિય સાંસદ રાજેશભાઈ સહિત બધા આગેવાનો, મેયર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે.
હેઠે રાખ થોડાક, બૂમ હેઠે રાખ, હજી હેઠે કર. એટલે હેઠે રાખ.
અને ખૂબ સરસ રીતે આજે એક જ દિવસે ગુજરાતભરમાં બધી જ જગ્યાએ છવ્વીસે છવ્વીસ સંસદીય વિસ્તારમાં કાર્યાલય ખુલ્લા મૂકી, મધ્યસ્થ કાર્યાલય ખુલ્લા મૂક્યા છે. ચૂંટણીના એક્શન મોડમાં પાર્ટી જે કામ કરી રહી છે એમાં આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ છે એ આ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાના છે.
સાહેબ, ખાસ કરીને તમે નરસિંહ મહેતા યુનિવર્સિટીનો કાર્યક્રમ કર્યો, શું હતું એમાં નરસિંહ મહેતા
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં હમણાં જ સવારે નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું છે.
યુનિવર્સિટી?
પંદર કરોડ રૂપિયાના ખર્ચથી ત્યાં ખૂબ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સંશોધન કેન્દ્ર નરસિંહ મહેતાના જીવન ઉપર, એના પદો જે છે એના ઉપર ત્યાં એનું સંશોધન થવાનું છે અને મ્યુઝિયમ પણ સાથે છે. એટલે એનું આજે નૂતન ભવન જે બની રહ્યું છે એનું બે એકર જમીનમાં આ ભવન બની રહ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.
સાહેબ, ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો અત્યારે જે ગ્રાન્ટ હતી નરસિંહ મહેતાનું, આપણે જે ઉભે, ખાસ કરીને નરસિંહ મહેતા ચોરાની જો હાલત જોવામાં આવે તો સાહેબ બદતર છે.
યાર, મને ખંભામાં હાથ દે મારે.
જે જે હેરિટેજ છે બધી જ કામો આપણે એક પછી એક હાથ ઉપર લીધા છે. નરસિંહ મહેતામાં પણ જે કંઈ કરવાનું ચોરો છે, એમાં પણ જે કંઈ કામ બાકી હશે એ કરવાનું હોય એ કરવા માટે અત્યારે અમે આવા જ્યાં જ્યાં જૂના સ્થળો છે એમાં રાજ્ય સરકાર છે એ કામ કરી રહી છે અને એના પણ.
પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા સમગ્ર ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર લોકસભાના મધ્યસ્થ કાર્યાલયની આજે શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આવનારા સમયમાં પાર્ટીના જે કાર્યક્રમો છે એનું કેન્દ્ર આ મધ્યસ્થ કાર્યાલય રહેવાનું છે દરેક લોકસભામાં. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે બધા જે કોઈ પણ કમળનું નિશાન લઈને આવશે એ ઉમેદવારને પાંચ લાખની લીડથી જીતવાનો સંકલ્પ સાથે આ કાર્યાલયના માધ્યમથી આગળ વધીએ છીએ.
ખાસ કરીને રાજુભાઈ, કેવી લાગે છે તમને ટિકિટ મળે, કેવી તૈયારી? અત્યારે બે ટર્મથી તમે ચૂંટાતા આવો છો.
ખાસ કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ નાની ઉંમરમાં મને બે વખત આ લોકસભાની સેવા કરવાની મને તક આપી હતી, ત્યારે હંમેશા કાર્યકર્તા તરીકે એક જે કોઈ પણ કમળનું નિશાન લઈને આવશે એમને અમે પાંચ લાખની લીડથી જીતાડવા માટે સંકલ્પબદ્ધ છે અને પરિણામ અમે લાવીશું એનો અમને સંપૂર્ણ વિશ્વાસ.
તમારી કેવી તૈયારી છે?
ખાસ કરીને મેં કીધું એમ કે કાર્યકર્તા છું, કાર્યકર્તા કાયમી રહેવાનો છે, એટલે કાર્યકર્તા તરીકે અમારી કોઈ પણ કમળનું નિશાન લઈને આવશે એને પાંચ લાખની લીડથી જીતાડવાનો અમારો સંકલ્પ છે.
તમને ટિકિટ મળે એવી ચાન્સ ખરા?
ક્યારેય અગાઉ પણ પાર્ટી દ્વારા મને આ વિસ્તારની જવાબદારી આપી હતી, પણ હવે આવનારા સમયમાં સમીકરણો બદલાતા પણ હોય તો કાર્યકર્તા તરીકે અમે તૈયાર છીએ. અમે પાંચ લાખની લીડથી જૂનાગઢ લોકસભાનું કમળનું ફૂલ દિલ્હી સુધી પહોંચાડીશું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.